હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે આગાહી, જેમાં ખેડૂતો માટે અંબાલાલ પટેલે વર્તારો કર્યો છે. વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં, કૃષિ કાર્યો કરવાથી પાક પીળો પડી શકે છે. ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ બનશે, ત્યારે જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ રહેશે. જામનગરમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે. ઓગસ્ટ માસમાં સારા વરસાદી ઝાપટા આવશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
હમણાં એક ઉત્તર પ્રદેશમાં લો પ્રેશર બની રહ્યું છે, જેના કારણે વરસાદ લગભગ હમણાં પડશે અને આજે સવારે ઝાકળી વરસાદ થયો હતો, એટલે આગામી 24 કલાકમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ વખતે સાયક્લોન સર્ક્યુલેશન લગભગ ઘણા બની ગયા છે. અરબ સાગરનું લગભગ 3.1 કિલોમીટરના અંતરે છે. બીજા સાયક્લોન સર્ક્યુલેશન લગભગ 6 કિલોમીટર ઉપરના છે. પરંતુ અપર એર સર્ક્યુલેશન જો 5.5 કિલોમીટરની ઉપર એ બનશે તો સારો વરસાદ થવાની શક્યતા રહેશે.